તાપમાન ત્રીસ ડિગ્રી.
આવી છે. એ મૂર્તિઓને તોડવાના પ્રકરણમાં રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક એ મૂર્તિઓ વિધિ પ્રમાણે જે કોઈ સ્થળ પર હતી એ જ સ્થળ પર મૂર્તિઓ તરત જ પાછી લાગવી જોઈએ અને મુખ્યમંત્રીશ્રીના આદેશથી સૌ લોકોની ભાવનાઓ અને સૌની આસ્થાઓ સચવાય તે માટે આ મૂર્તિઓ તાત્કાલિક ત્યાં જૈન સંઘ દ્વારા એમને સાથે રાખીને, બેઉ સંઘોને સાથે રાખીને મૂર્તિઓ પાછી સ્થાપિત કરવાનું શરૂઆત કરી લેવામાં આવેલી હતી. કાલ સાંજ સુધી બધી જ મૂર્તિઓ વિધિ પ્રમાણે ત્યાં સ્થાપિત કરી લેવામાં આવી છે. એના સિવાય સમાજની જે વિવિધ માંગણીઓ હતી તે માંગણીઓ, મોટાભાગની માંગણીઓ જે યોગ્ય અને સચવાય, સરકાર સાથે મળીને મૂર્તિઓની દેખભાલ થઈ શકે, સાર સંભાળ રાખી શકે તે માટે જે માંગણી સમાજ દ્વારા આવેલી હતી તે બી કલેક્ટરમાં પ્રોસિજરમાં છે અને મેન્ટેનન્સ માટેની જે વ્યવસ્થા કરવાની હોય એ સરકાર સાથે મળીને સંઘને બી જે વિધિ પૂજા અર્ચના કરવાની જે પરવાનગી હોય જે નિયમ પ્રમાણે એ આપવામાં કોઈ બી વાંધો ના જ હોઈ શકે અને સરકારે એમાં હંમેશા સહયોગ જ આપવો જોઈએ અને આપે જ છે. તો કાલે બપોરે કોબામાં જે બેઠક થયેલી હતી તે બેઠકમાં પૂજ્ય ગુરુ ભગવંતોના આગેવાનીમાં આનંદજી કલ્યાણજી પેઢીના સૌ આગેવાનો, સુરત કાલોલ એટલે કે પંચમહાલ જ્યાં પાવાગઢ આવ્યું છે ત્યાં ત્યાં આગેવાનો, આ બધા જ લોકો જોડે બેસીને આ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને એ વિચારણામાં જે નિર્ણયો લેવાયેલા છે એમાં આગળ વધી રહ્યા છે અને બધું જ સારી રીતે પાવાગઢની અંદર જે ઐતિહાસિક ને પાવન ભૂમિ છે ત્યાં તમામ લોકો પૂજા અર્ચના અને પોતપોતાની મનોકામનાઓ પૂરી કરી શકે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. ફરિયાદ તો તાત્કાલિક એ જ દિવસે દાખલ કરવામાં આવી. જો રાજ્ય સરકારે હંમેશા રાજ્યના નાગરિકોની વ્યવસ્થાઓ અને સાથે સાથે ઉચિત સુરક્ષા, આ બેવની જવાબદારી રાજ્ય સરકારની હોય છે. એટલે વાલીઓ અને બાળકો કોઈ બી પ્રકારે હેરાન ના થાય તે બી કરવાનું છે અને સાથે સાથે એ લોકોને સુરક્ષિત બી રાખવાના છે. એટલે કાયદાનું પાલન બી કરાવવાનું છે અને સાથે સાથે વ્યવસ્થાઓ બી આપણે લોકોએ ચાલુ રાખવાની છે. હવે આ વ્યવસ્થાઓ એ આજના નિયમ નથી, આ નિયમો પહેલાંથી જ છે. મારી આ સૌ રિક્ષા ચાલકો, વેન ચાલકોને બી વિનંતી છે કે આ નિયમો તમારી અને રાજ્યના નાગરિકોની સુરક્ષા માટે લાવવામાં આવ્યા છે. એ સાચી વાત છે, તમે લોકો ચૂકી ગયા છો, પરંતુ આપણે વ્યવસ્થાઓને બંધ નથી કરવાની. વ્યવસ્થાઓને સારી રીતે નિયમબદ્ધ ઉપયોગ કરી શકે તે માટે આપણે એ લોકોને યોગ્ય સમય, એટલે કે ફાયર એક્સટિંગ્વિશર છે તો ફાયર એક્સટિંગ્વિશર લઈને મૂકતા હું માનું છું ત્યાર તક બે દિવસ ચાર દિવસ લાગે, તોય આપણે એ લોકો જોડે બેસીને યોગ્ય સમય જોડે બધા જ લોકોને બધી જ વસ્તુ નિયમોનું પાલન જરૂરથી કરવું પડશે. પરંતુ એ નિયમોનું પાલન કરવા માટે નાની મોટી જે એની અંદર વ્યવસ્થાઓની જરૂર હશે એ વ્યવસ્થાઓ ઊભી કરવા માટે જે યોગ્ય સમયની જરૂર હશે તે આપણે બી સમજીએ જ છે, પણ સાથે રહીને નિયમોનું પાલન બી કરાવશો. એટલે વ્યવસ્થાઓ કોઈ બી પ્રકારે એની વ્યવસ્થાઓ અટવાય નહીં, એની જોડે જોડે નિયમોનું પાલન કરાવવું એ કામગીરી માટે અમે આગળ વધી રહ્યા છીએ.
તો સ્કૂલ વાનની હડતાલ મુદ્દે પણ હર્ષભાઈ સંઘવીનું નિવેદન સામે આવ્યું હતું. વ્યવસ્થાઓ પણ કરવાની છે, કાયદાનું પાલન પણ કરાવવાનું છે. તો આ સાથે જૈન સમાજ દ્વારા જે રોષ હતો, મૂર્તિઓ પુનઃ સ્થાપિત કરવાની કામગીરીની શરૂઆત કરી દેવામાં આવી છે. તો એ આંદોલન પર સમેટાઈ ગયું છે. જૈન સમુદાય દ્વારા જે માંગણીઓ કરવામાં આવી હતી તેને પણ સ્વીકારવામાં આવી છે. તો પાવાગઢ એક પાવન ભૂમિ છે અને તમામ લોકોને સાંભળવામાં પણ આવ્યા હતા. ગઈકાલે રાત્રે પણ બેઠકો થઈ હતી. જૈન મુનિઓ, જૈન આચાર્યો આ બેઠકમાં જોડાયા હતા અને ત્યારબાદ સુખદ અંત આવ્યો છે. પાવાગઢમાં જે મૂર્તિ ખંડિત થઈ હતી તેને લઈ જોકે પુનઃ સ્થાપિત મૂર્તિઓ કરવાની કામગીરીની શરૂઆત કરી દેવામાં આવી છે. તો બીજી તરફ સ્કૂલ વાન ચાલકો અને રિક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા છે. નિયમોનું પાલન તો કરાવવું જ પડશે તેવું નિવેદન હર્ષભાઈ સંઘવીનું આ હડતાલને લઈ સામે આવ્યું છે. જો કે સુરતમાં આ આંદોલન સમેટાઈ ગયું છે. અન્ય શહેરોમાં સ્કૂલ વાન ચાલકો અને રિક્ષા ચાલકોનું આંદોલન યથાવત છે.